રાજુભાઈ જર્સી પહેરી તેમ થઈ ઢેલ ચડાવી ગયો, પાછી ટોપી માથે.
હે રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. અમારા કા રાજુભાઈ, એક માઇક આપણે રાજુભાઈને દઈ દઈ. શું કેવું રાજુ?
પાણી દેજે મોટા જ રાખ પાણી.
પાણી બાયુ ફ્રીજમાં લઈ આવી.
એવું આ બસ એ જ જોઈએ.
હવે હું ટાટું પીવું દાંત કવે
દાંત કવે હો હવે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. પાણી ફ્રીજ નું છે, કાલનું પડ્યું હતું ને, દાંત કવે, મોઢામાં પડતું નથી.
મોઢામાં પડે એમ નથી,
એ તો હર હળદિયા ખાઈને આવ્યો ને તો જામી જાય. જય શ્રી કૃષ્ણ.
જામી ના જાય. ઘીનો પીંડો એવો ને એવો ગોળ ગોળ છૂટો જ રખડે પછી.
હા, પણ એ ઘી બધું ભેગું થઈ જાય ને.
હા, તો એ ગણે કેવાનો કરે.
ગરમ પાણી પીવું પડે ને માથે તો.
ગરમ પાણી પીને તો ઓગરીને બધું થઈ કાં પી લે. ક્યાં માઇક ક્યાં નાખ્યું?
મારે એક વિચાર, એક જ ઘૂંટડાનો માપ હોય તાણે.
હાલો ભાઈ, જો હાવ હવાર તો નથી, ચા આવી ગયો હે. 10 વાગી ગયા હે, 10.
10:30.
હા, પેલા અડદિયા ખાધા, પછી ફ્રીજ નું પાણી પીધું ને પછી માથે ચા પીધે, એટલે કેટલું ગણ કરે.
બધું ઓગરીને થઈ જાય ઠેકાણ.
હા.
પણ તને અડધિયાની હારે વાંધો હોય, ઘડીક થાય તો અડધિયાની ખોડીને બે અડધિયો તું દેવતા હોય.
ના, પણ આ ત્રણ વસ્તુ ભેગી થાય એટલે ગણ તો ફૂલે ફૂલ કરે જ ને.
તે ગણ કરે કે ના કરે, પણ વળી ઘડીક થાય તો વળી અડધિયો કે.
તો બધાને ખબર પડે ને કે આપણે અડદિયા બનાવીએ.
હા, તો હું બોલ્યો ના બોલ્યો તો એક ને હજળ ઉપાડીને જ રાખે અડધિયો.
અડદિયા તો અડદિયા હે ભાઈ. આવી જાજો કોઈને ખાવા હોય તો.
જયડા નથી લાગતા તઈ તો ખીચ ચડે અટાણમાં.
હા,
મને તો બધું જડી ગયું, પણ પછી એમ નહીં, પણ પછી કંઈક તો લિમિટ હોય ને.
રાજુ તો ખાઈ લેજો.
અડધિયો અડધિયો, વળી ઘડીક થાય તો અડધિયો.
હાલો, હવે આપણે બોલવાનું.
તો ચા ની ખોલી એમ કે, ચા ની ખોલી એમ કે, ચા ચા કરીને વાંધો નહીં.
હે
હવે ચા નહીં ખોલો. હાલો.
એ ઘડીક વાર ચા ની કરીએ તો વળી ઈ ની થાય.
હા, બરોબર.
પછી એમાં વયસમાં અડધિયો ના લે.
હા.
હવે ચા નું ચાલુ કરો. હવે અડધિયો ના આવવો જોઈએ.
ચા માં આજ તમને કઈ હવા જ નહીં જડે બહુ,
હા,
કા
કારણ કે દેવા બા આવ્યા હતા એટલે બનાવ્યું એવું.
એમ ના કહેવાય તો, એમ કહેવાય તો
ના, અડદિયાનું નામ નથી લેવું, નકર રોગે રોગ સાંભળવું ઈ તો.
અડધિયો ખાધો.
ના બહુ ભારી છે.
કાના આવે
એવું ના આવ્યું ના આવે.
બંધ.
તો ઠરી જાય, તમે રેડી લેવો તો.
તારે અમે ફૂંકું જ મારવાની છે શેઠ સુધી, ન કરતા ભલે ને તારે.
ઈ તો તમે અડદિયો ખાઈને આવ્યા ને એટલે નાની લાગતો હોય,
બસ બસ.
નકર પીવા જેવો ના હોય, પણ અડદિયાનો સ્વાદ આમાં ફરી ગયો.
એ બરી અડધિયો ભાઈ. હાલો નિરાંતે.
હવે તમારે બપોર સુધી અડદિયાની આંખવી જોઈએ, ભલે જીમ થતું હોય થાય.
હવે હે ને તું, હવે તું હે ને ટોન બદલાવી નાખ, પાપડ લઈ લઈને.
હાલો ભાઈ, જો ચા પી લઈ પછી નિરાંતે વળી કહેવાક ને ઉખે એટલે મારે
ના કરો ચા. ત્યારે મન થાય લે લંગ. હવે પીવું ને પછી પાછી એ વળી પી બંધા કરીને હવે.
એમ ને. તારે શું બોલવું હતું?
કઈ નહીં,
શિયાળામાં તો ઉઠીને ચા પીને વાયદા કરી આવી, પછી બે ઢેફલી ખાઈ જાય તો ગણ કરે. આ બીજી વાર ચા પીયો એ શું ગણ કરે?
ગણ જ કરે એવું બધેને.
ભૂકી નુકસાન કરે બાના વાળી, સાચું હે, ભૂકી નુકસાન કરે.
વાત અટાણે મેં હીરાવતા એક હાથમાં મૂરો અને એક હાથમાં રોટલી ને ડાયરેક્ટ ચાય.
બને એમ જ.
બાને કેવી ઉતાવળ હોય હીરવવાની, વિચાર કરજો.
હા
હોય તોય ના ખાય બીજું કઈ.
હીરાવાની ઉતામળ ન હોય, એને કામની ઉતામળ હોય કે જટ હવે આ કર લઉં તો પાડેડા પાવા જવાના.
હા, એટલે હું એ જ કહું એમ, એક હાથમાં રોટલી ને એક હાથમાં મૂરો, એટલે એને ઉતાવળ કેવી હશે કામ નહીં, હું આમને ખાઈ લઉં ઊભા ઊભા.
હા,
ના, ઊભા ઊભા તો નતા ઘણે.
હા, એ તો ઘણે ભલે ને બેહી ના હે, પણ
એમ તો ખાતા ખાતા ત્રણ વાર તો ઊભા થયા હતા.
ગાડી હમું નથી ને જોવા ગયા.
અને ઓલા કોરા ભાતમાં સાહ કે કંઈક નાખીને ત્રણ ફેરે લીધા.
હમ.
હા, ગાય ને માથું ચડાવી આવું સાહ જ નાખી.
હાલો ભાઈ, નેદવાનું હાલે છે ને, જો છેલ્લી કટકીમાં આવી ગયા છે આપણે ખેડમાં. બહુ તો ખડ નથી, ઓલી વાટડીમાં થોડાક ક્યારામાં આવે તો ભલે, બાકી આમાં બહુ નથી કઈ નડે એવું બરાબર.
આ ઓલો હે તાંજરિયા જેવું અમુક
આ તો હવે નેદવા આવ્યા ત્યાં હાથ ફેરો કરી લઈ, નકર હજી વધારે ખડવાનું હોય એ ઉપાડ્યું જ ને.
હા હે. હા, કાલ હવે ઓલા ભાગમાં જ જવા દે આગળ તો.
હા, તાંજરિયા હું ગાંગડ વાળું પડું રહ્યું ને તે થોડુંક દાંતડે
એટલે આમાં તાંજરિયો ઓછો હોય સે આવે આમ જો પારી પારી ક્યાંક.
પારિયુંમાં હે, વચમાં
હા,
તો હું અડધિયા ઢેફલી જેવું થઈ ગયું ને.
એટલો નથી.
વળી ત્યાં જ ઓકે. આજના બપોર થઈ ગયા જો અટાણ સુધી નેંદવા મંડાણા હતા. સુરભીન મમ્મી 12:30 12:45 વાગે વહી ગઈ હતી સુરભીબેન માટે જમવાનું બનાવવા. હાલો સુરભીબેન હજી ઘરે હે, જઈને અપડેટ લઈએ ને બાકી આપણે અહીંયા હે ને 5-6 ક્યારા રહ્યા હે છેલ્લી વાટડીમાં. પછી બપોર પછી તો મેળ આવે ને તો ભૂકો ભરવો જો હે, સુરભીને જો સારું હે તો મૂકવા જાવી જો હે, બાપુને ને બાને જવું હે નંદાણે. પેડા ખાવાનો ફોન આવ્યો હતો તે ન્યા બાના બેનના દીકરાના ઘરે દીકરાનો જન્મ છે ને તે ન્યા પેડા ખાવા જવાના હે બા ને બાપુ બે જણા. અને મારે જો સુરભીબેનને હમવું હે તો મૂકવા જાવી છે હોસ્ટેલે. અને બે ખીલે ભૂકો ખાલી થઈ ગયો હે તે એ ભરવો જો હે. અને અહીંયા 5-6 ક્યારા હે જોવાય હવે સાંજ સુધીમાં જો પેલા આ લઈ લે તો લેવાઈ જાય, પછી ભૂકો ભરવાનો હોય. જો આમાં કોકો ખડ ઝીણું ઝીણું રહી જાય, આમ તો બહુ ખડ નથી એટલે વાર ના લાગે, લેવાઈ જાય 100% જ. હવે આપણે આગતરા ધાણા છે ને એમાં વધારે ખડ છે, આમાં તો એટલું બધું કંઈ આવ્યું નથી. જો આ તો સવારે લીધું તે લગભગ 2 વીઘા જેવું છે, હવે બે ક્યારે જ રહ્યા. રાજુભાઈ મને તો ઘેરે ના પૂગવા દીધો, તાતા તું બેસી ગયો જમવા, કામ નીકળી જાય. સાચી વાત છે. સારું મિત્રો, હાલો બપોરા કરવા રસોડામાં સંભાર લઈ. હું કે ચંપક?
મારું નામ ચંપક નથી, તમારું નામ?
જય શ્રી કૃષ્ણ.
મારું નામ ચંપક. હાલ તો તારું નામ શું રાખ્યું? દુબી માસ્ટર. એમાં તો મજા આવી દુબી માસ્ટરમાં. હે, આ લાંબા ટીલા તાયણા શું છે આ બધું? આ લાંબા ટીલા કેમ તાયણા?
કે માથા પર એ હું એનું નહીં.
હા નહીં ને,
કે ચાંદલો કરીને થાય એમ નિશાળે એટલે મંદિરે જવાનું હોય ને.
એ ગોળ ચાંદલો હોય, આજ તો લાંબુ ટીલું તાયણું એવું હોય તો
ના, કાંઈ લાંબુ જ.
ના, હવે ગોળ, હવે
મારું ધ્યાન નથી. વિરેન ને ગોળ હોય.
વિરેન.
ગોળ ગોળ ગોળ.
સારું હાલો, જો બપોરામાં શું છે મેનુમાં? ઓરો.
રોટલો.
વાહ સરસ.
એમાં પાપડ.
પાપડ.
હા, પાપડ જ.
હાલો હવે અમારે પાડુડીની સંભાળ લઈ. ભાઈ અમારે પાડુડી ખોટકાઈ ગઈ છે, ઉલેથી બહુ ઠેકડા માર્યા ને ત્યાંનો પગ ધ્રસકાઈ ગયો કે મરડાઈ ગયો કે રામ જાણે શું થયું હોય. જો આ પગ બરાબર ખોડતી નથી, અડવાઈ નથી દેતી. દોડવામાં ધ્રસકાણો હોય કે હવે જે થયું હોય ખબર નહીં, થોડીક મોરી પડી ગઈ. હા હા હા
ટમાટર કામ તો કામ કોથળી વધારીને બાંધી દેવાય.
હા હા, એને સુવાસતા લેવા દેજે. જલા ત્યાંનો પગ પતાવ્યો કે મયડી મયડી?
ના.
તો
તે હું તો વિરેનભાઈ ઉઠતા તે ભાગી ગયો હે.
તે ભાંગી ગયો ઉઠ્યા હતા. વાહ, અમારે જલાભાઈ નું કઈ નક્કી નહીં, વધારે હેત થઈ જાય ને.
એનો
જાવ.
આ ને એટલે
ઓકે, સારું હે ને?
આખરી આમ ઘૂસી
તબિયત પાણી કેવા હે?
રેડી હાવ.
મસ્ત થઈ ગઈ ને?
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો હાલો, આજ આપણે 2-3 દી થઈ ગયા હા આવ્યા એના, અને ફૂલ કમ્પ્લીટ તબિયત છે આજ તો હાવ હાવ રેડી, ટીપ ટોપ.
હવે રેડી? તો વાંધો નહીં. હવે હું માનતા કરવાની છે?
મને કઈ ના થાય 2.5 મહિના સુધી એક આમ શરદી એ નહીં.
હા
આવી ગયું ને?
હા.
હા, સમજાય ના ના.
હા, જો અમારે બા જાય છે.
કઈ
અટાણે જ જાય છે.
હા, વેલેરા
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે ધર્મેશ ને ઘેર બાબલા જલમ થયો હતી, પેડા ખાવા જાય છે બપોર પછી.
પેડા ખાવા જાય. હા
બેન મળવા, બેન ના પોતરા ના પેડા ખાવા.
હા
હા
અને બેન મંદિરે જાય છે, એને બેન પણ આવી ગઈ.
સુનલ, અરે હાથ પગ ધોઈને લુગડા ગાય કા બદલાવી દે.
હા હા
દીકરો આવ્યો હતી પેડા ખાવા જાય તાર જાવું? હું ના આવું, તાર જાવું હોય તો જા.
તાર મમ્મી નહીં આવે તો તાર મમ્મી જ નથી આવવાનું.
આવજો બાપુ.
આમ જતા.
એનું ચાલુ થયું. હાલો,
હા, હાથી જાવ. હાલો, તમે બારે જાવ ને?
કાઢું તો
સાયકલ લઈ જાવ હો કે? હા, લઈ જાઓ, લઈ જાઓ. હજી ભર લે થોડીક. બા, બાપુ, ચલો, જીયુ બધા જાય છે નંદાણ. તો આજના 5:30 જેવો ટાઈમ થઈ ગયો. અત્યારે જોઈને તો તમને અંદાજ આવી જ ગયો હે કે ભાઈ ભૂકો ભરી આવ્યા લાગે. ભૂકો ભરી આવ્યા છે. ટોલી એક જ ભરી છે, પણ હબાવ ભરી હતી. અડધો નાખ્યો અહીંયા, અડધો નાખ્યો ધાયડી. હવે ટૂંકમાં 5-7 દીનું હોક. અને હવે સુરભીબેનને જવાની તૈયારી કરવાની છે. બાન બાપુની ત્યાં મોડે કદાચ આવે. ઓલા બે ટાબરિયા ભેગા ગયા છે. તમે આ ધીમું તો રાખો જરાક, બહુ શોખીન માણસ છો.
બેરો થઈ ગયો એટલે કે જયારે બોલે બતાવી. હાલો, તો હવે આપણે આજ પાછા જઈએ. તમે મળવાની તારીખે કીધું હતું. ના તો આજ પાકો હા ફાઇનલ જઈ જ છે.
હા
અને હવે ભગવાન કરે ને બીમાર ના પડી. એક તો હવે બોર્ડની એક્ઝામ આપીએ, પછી તે પ્રીલીની એક્ઝામ આપીએ ને પછી મળવાની તારીખ હશે બીજા મહિનાની 2 તારીખે, તેથી મળવાની તારીખે, તેથી પાછા આપણે મળીએ.
હા હા, બરાબર છે.
અને પછી બોર્ડની એક્ઝામ એ ત્રીજા મહિનાની 10 તારીખે પૂરી થઈ જાય ને પછી વેકેશન, 3 મહિનાનું વેકેશન આવે, તો એ ફૂલ એન્જોય કરવાની આપણે.
બસ, હા, તો ત્યાં સુધી ખેંચવાની છે ભણવામાં.
હા, ત્યાં સુધી ખેંચવાની છે.
ખેંચવામાં ધ્યાન રાખજે. જો બધા કહે છે ને, હું એ કહું છું કે ધોરણ 10મું છે એટલે થોડુંક ટેન્શન વધારે લે છે સુરભીબેન, પણ ટેન્શન નહીં લેવાનું.
માઈપે મેળે તૈયારી કરવાની, બરાબર ને? હા, હવે માંદી પડ ને એટલું ના ખેંચજે હો તમે. હા, પાછું બહુ
આમાં જો ગરમ પાણી એક નાખ્યું ને એક થાય.
હા ટાઈટ પડે એટલું મોડું ના થવા દેજે એમ કહું. હાલો ભાઈ, જો અમારે પાડુડીને દૂધ પાઈ લીધું હે, હું મોડો પૂઈ ગયો,
પીતી નથી.
અથેડો મૂકી દીધો દૂધનો ધરે.
ડોલ ઉથામી લીધી, જીરીક રહેવા દે.
દૂધ એ બહુ જાડું હો આનું, કે હજી તો હોય
ના, હવે તો આવું જ રહે.
કેટલા 10-12 દીની પાડી થઈ ગઈ ને ભાઈ. અમારી પાડુડી 10-12 દીની થઈ ગઈ ને કાલનો પગ મળી લીધો, જો નથી ખોડતી. એક હિરોઈન જેવી છે મંજુલા બેન એમ કેતા હતા ને, બેન કોઈ હોય મૂવીમાં અને રાખે એવું તો કેજો. જો જરાક લંગુડ
જો એને કેવી ખબર પડે કે હવે અહીં ટાઈટ નહીં પડે.
ઠેકાણે વહી જાવ ની. ધરે ઢેફલા જેવી થઈ ગઈ, પણ પગમાં પોપટ પાયરો હે.
અડવાય નથી.
હોજી ગયો જરાક, હોજા હે ને, બાકી ન્યા અડી એટલે ડાયરેક્ટ પગ ને એમ.
અહીંયા તો
કઈ ખૂચલ નથી ને લગભગ તો નથી કઈ.
ના રે ના, જરીક મજા થઈ પણ બહુ નહીં. જરીક જ જો આ આટલું પહોંચી ગયું, વાહે હોજાશે જો
હા, પાછળના ભાગમાં એમ તમે બેઠી ને તેથી જોયું હતું, પણ એમાં ખરિયુંમાં જ કઈ નથી. પણ મથેલી ગમે ત્યાં કાં ઠીહાણી હોય ને કાં આમ એકદમ ધોયડી હોય ને એમાં ધ્રસકાણું હોય પગ.
વધારે થઈ ગયું થોડું.
દૂધ વધારે થઈ ગયું, જીભડી બહાર નીકળી ગઈ.
ટાઈટ થઈ ગયું.
જો ઓલી રમત હતી વહી ગઈ હો, મોરી પડી ગઈ ના.
આજ તો જરીક માથામાં મને જ ખાલી આમ મજાથી
ઠીક હે.
તો પગ આગળ લીધો ને તો ખબર પડી કે હવે દુખ.
હાલો જો હવે એને સ્વેટર ને આવી રીતના હાંજે પેટી પેક કરી દે હે. અટાણે ઘડીક વાર માથે નાખી દે કોથળો, ઘડીક વાર બેહે નહીં ને તો પચી જાય, નકર ઓવર તો થઈ ગયું હે થોડુંક દૂધ.
આજ મૂકી દીધું નકર તો
હાલો ઓલી બાજુ સુરભીબેન તૈયાર થઈ જાય તો હવે જાય, પાછી ટાઈટ મળી જાહે. વિરેનભાઈ ને કાલે પ્રવાસમાં જવાનું હોય સવારમાં 5 વાગ્યામાં, તો એને હવે હરખ નથી માતો. કાલ કહું ભાઈને કાલ જવાનું હે ને પ્રવાસમાંથી, હરખ નથી માતો. બોલ કઈ યાર.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. જો મારે કાલ પ્રવાસમાં જવાનું છે.
એટલે અટાણે બહુ કઈ વાંધો નથી, નકર તો મોરપ આવી ગઈ હજી સુધી જાય એટલે.
અને સુરભીને અટાણે જાય છે.
હા, સુરભીબેન જાય છે એની સ્કૂલે. હાલો, લગભગ તો તૈયાર થઈ ગઈ હે. થઈ ગયા બેન બા તૈયાર? રેડી?
રેડી.
ચાલો, હવે કેટલી વાર છે?
હવે બસ બોટલ વિચરવાના હોય ને ધૂપ દીવા કરવાના.
ઠીક, હા, કર લે હાલ ફટાફટ, પછી બહુ ટાઈટ મળી જાય ને એવું ના કરજે હો. તારું બધું સામાન કઈ ભૂલાતો નથી ને? આમાં શું લખ્યું જરાક વાંચીને સંભળાવી દેજો.
અરે પણ કોઈ તમારા ખોટા વખાણ કરે ને તો વધારે ખુશ ના થવું, કારણ કે વખાણના પુલની નીચે મતલબની નદીઓ વહેતી હોય છે.
શાબાશ. બીજું?
પછી કોઈને સાંભળવા કરતા સમજવાનો પ્રયત્ન કરજો, કારણ કે વ્યક્તિ એટલું બોલી નથી શકતો જેટલું એ અનુભવે છે.
હા, અને અમારી સુરભીબેનને થોડીક બોલવાની સ્પીડ ધીમી કરવાની જરૂર છે. એની એક કોમેન્ટ હતી ને કે શ્વાસ લેવામાં તકલીફ પડે છે.
ઈ તો હે નહીં,
હા, મગજમાં આવી જાય ને એટલું તો.
વાતોડી તો ને પહેલાથી જ છે.
હા, બહુ વાત ઉડી જાય.
પોસિબલ નથી.
જવાબ દેવા વાળું થાકતું જીવતી હતી ને તઈ.
હા.
બાપા કહેતા કે અમારા તામુંડ રમેશ વાળી કે નંબરે બોલે ન અને આ છોકરી કે આપણે થકવી.
હા ભાઈ, અમને બોલવાની ઓછી ટેવ છે ને બોલીએ તો આમાં હૈયે લઈ લઈને બોલવું પડે એટલે થોડીક વાર લાગે. અને અમારે ભહુડીને જેટલું મગજમાં હોય ને એટલું ફટાક એક્સ વાય બોલી જાય.
પહોળી વીણી નો દેવ
હા, કેટલા બધા નામ છે?
અને અનેક ખબર ગણી ના હકે.
અનેક નામ.
ફફુ ને
બફુ મહિલા મામાનું નામ છે, ભહુડી મારું નામ છે.
હા, મીણી કાના કાકાનું ને ગોવિંદા કાકાનું ને રાજુ કાકાનું.
હા, એ બધાને મીણી.
હા, ગોવિંદા કાકુ ઘણી વાર સુભલી કેતો હોય, પછી જયાબા સુભલી કે, પછી હા,
હા, અલી બાપુ શુભલી કહેતા. પકડતા માઇક મારે ફોન આવ્યો કોક.
પછી ઘરે જ કઈ ના હોય, સુભી હોય, સુરભી હોય. સુરભી તો કોક જ વાર હોય, સુભી હોય ને કા સુભલી હોય.
હા, વધારે તો શુભી જ કહીએ.
હા,
હા, બાકી હાલો આજથી હવે.
પછી હા, એક નિહી થઈ ચુભી કે, અને પપ્પા ઘણી વાર કે.
હા, ચુભી ચુભી તો વધારે કહેવાય છે ને.
હાલો, તો હવે તો આપણે 2-2.5 મહિના હે, એમાં જ ફૂલ ખેંચવાનું હે, અને પછી તો હાવ ફ્રી લાઈફ હે.
હા
જેટલું ખેંચવાનું હે ને એનાથી વધારે ફ્રી લાઈફ જીવવાનું હે. 3 મહિનાનું હે વેકેશન, તો અહીંયા આપણે ફૂલ એન્જોય કરી લેવું.
હા
ત્યાં સુધી મને કોઈ બહુ યાદ ના કરજો, નકર પછી મારે ઘરે આવવું પડીએ.
હા, વળી માંદી થઈ ગયા.
હા, તો હાલો હવે બધું રેડી કરી લીધું.
સારું હાલો.
હવે માતાજીએ ધૂપ દીવા કરી આવું અને પછી જાય.
હા બસ, હાલો ફટાફટ.
હા, એ હા.
ધ્યાન દેજો નાની એક્ઝામ જાય તમારી.
તો બેન બા છે ને એના દાદા દાદીને પૈગે લાગી લઈએ. આપણે થેલો ખંભે નાખી લીધો છે અને જવું છે સ્કૂલે. વાહ, આમ રક્ત રક્ત થઈ ગયું ભૂકો ભરવામાં, હાલ બોલાતું નથી. હા, એ તો ભૂકો જ ભરવો જ પડે.
મારી દીકરી હાવ નિરોગી રહીએ અને બોર્ડની પરીક્ષા આવે ત્યાં સુધી આમ હાજી ફૂલ સારા પેપર જાય.
ખૂબ ને ખૂબ આશીર્વાદ ખોબલે ને ધોબલે. આ મારું ફૂલડું હે ભાઈ, મારું ફૂલડું. મેં તો મૂંગો ઠઠર લીધો. સુરભીબેન ને ગમે એટલું કેવું તો માનીએ નહીં, આપણે કાલ કીધું એનું હારે. હવે હે ને એકદમ હાજી નરવી રહી એવા અમારા આશીર્વાદ કાયમી અને બોર્ડની પરીક્ષા તારા ધૈર્ય મુજબ જાય. બસ મોરી ના પડજે ને. હવે તું એ કઈ યાદ ના લેતી અને તાર મમ્મીને કહી દેજે ખાસ. બસ, હા બસ. હાલો તો હવે ફાઇનલી ભાઈ ઢીંગલીને મૂકી આવી. હજી એમ કહે છે કે પગમાં થોડી થોડી આમ અણશક્તિ ને એવું છે, પણ હજી આપણે ગુરુ શુક્રવારે ગમે ત્યાં જો અટાણે ત્યાં જઈને ઓફિસે પૂછી લે હું સાહેબને, ગુરુવારે ટૂંકમાં દવા પૂરી થઈ જાય છે, સવારની એક ટાઈમની રહે ગુરુવારની, એટલે બપોર પછી ગુરુવારે લગભગ બતાવવા જવાનું છે. અને તે દી લોહીના ટકાની દવા ડૉક્ટર લખી દે છે. આજ ખેરે ખાલી તાવની જ હતી, તો તે દી આપણે પાછું હજી દવા લેવા જવાનું છે. રાજુભાઈ આમથી આવી ગયા છે ને એમ કહે છે કે આમાં ભણવા કોણ જાય છે એ ખબર નથી પડતી. કે સુરભી જાય એક તો નીરજ
તાર પપ્પા જાય એવું નથી લાગતું.
અટાણે તો એવું જ લાગે છે.
તો વળી ક્યાંક બેસી ના જતું નહીં.
ના ભાઈ, હવે આપણે કોણ સંભાળે? બાકી તો આપણી હાઈટ નમરે ને ભાઈ, એટલે લાગી ત્યાં સ્ટુડન્ટ જેવા છે.
ના ના,
કા અમારે સુરભીબેન લકી છે, એના પપ્પા કોઈ દી વડા જ નહીં થાય.
એ
માથું ને ભલે દાઢી ને બધું ધોરું હે, પણ મોટા નહીં થાય પપ્પા,
સારું કરાવી નાખ્યું ને એટલે હાલી જાય એમ.
એટલે દેખાય નહીં કરે છે.
હા,
પણ એક છે હાઈટ નો ફાયદો, નીચે માણસ ઘડી ખામાં ઘઈટ પણ ના દેખાય ને એને ઘટ પણ.
ઘોડા જેવું ના લાગે.
હા હાલો તો હવે, હા હાલો હાલો, ભાગવું જ છે રજીયા.
તારું ટાઈટ ભાઈ જાય. હવે જવા દઈએ. આવજો.
એ હા ભાઈ, હા હા, અમને રજા દે ને તો આવશું, નકર આવ. હો હા.
હું જાય તાર પપ્પા જાય છે હકીકત.
તું મૂકવા.
ઇન રેવો હે તો ઈ રહે, ન કહું રહી.
હાલો ફાઇનલી મિત્રો, હવે નીકળીએ અમે. હવે ટાઈટ મંડીએ પડવા, હજી ત્યાં સૂર્યનારાયણ છે, પણ હવે એના ઘરે જવાની તૈયારીમાં અને અમે હવે નીકળી વેલેરા. તો આજના વિડીયોનો કરી દઈએ આપણે એન્ડ. ફરી મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.
Bye bye.